ભુજની જીકે જનરલ અદાણી હોસ્પિટલના ગાયનેક વિભાગે માતા બનવા જઈ રહેલી બહેનો માટે આપ્યા દિશા નિર્દેશ. કોઈપણ મહિલાને માતા બનવા માટે શારીરિક જ નહીં પણ માનસિક રીતે પણ તૈયાર થવું પડે છે. જો તેઓ આયોજનબદ્ધ રીતે આગળ વધે તો ગર્ભાવસ્થા દરમિયાન અને બાળકના જન્મ પછીના પડકારને પહોંચી વળે છે. વાસ્તવમાં સુખદ માતૃત્વનો આધાર જ આ છે, એમ જીકે જનરલ અદાણી હોસ્પિટલના ગાયનેક વિભાગના તબીબોએ જણાવ્યું હતું. જીકેના સ્ત્રી રોગ નિષ્ણાંત ડોક્ટર ચાર્મી પાવાણી અને ડોક્ટર પ્રફુલા ભિંડેના જણાવ્યા મુજબ, કેટલીક સ્ત્રીઓ મા બનવાની સંપૂર્ણ પ્રક્રિયાને એક જવાબદારી અને ભારરૂપ સમજે છે, પરંતુ એમ માનવાને બદલે શારીરિક પ્રક્રિયા સમજીને આગળ વધે તો પ્રોત્સાહક પરિણામો પ્રાપ્ત થાય છે. માતા બનવા જઈ રહેલી મહિલાઓએ રાખવાની થતી સાવધાની અંગે તબીબોએ કહ્યું કે મહિલાઓ જેવું વિચારે છે, ખાનપાન રાખે છે અને જેવી જીવનશૈલી અપનાવે છે એ અનુરૂપ જ ભ્રૂણ વિકાસ પામે છે. ગર્ભાવસ્થા દરમિયાન શરીરમાં ઉત્પન્ન થતા હોર્મોન્સને કારણે ક્યારેક અસહજતા ઉત્પન્ન થાય છે. યોગ, ધ્યાન વગેરેની મદદ અને તબીબોની સલાહ પરામર્શથી તે પાર પાડી શકાય છે. ગર્ભાવસ્થા દરમિયાન લોહીમાં હિમોગ્લોબિનનું પ્રમાણ જાળવી રાખવું બહુ જ જરૂરી હોય છે. બીપી, ડાયાબિટીસ હોય તો તબીબો સાથે સલાહ મસલત કરી નિયંત્રણમાં રાખવું જોઈએ. કોઈપણ દવા લેતા હો તો ચિકિત્સકોને ખુલ્લા મને જણાવી દેવું જોઈએ. થેલેસેમિયાનું સ્ક્રીનિંગ કરાવી લેવું જોઈએ, એમ ડોક્ટર વિનોદ મકવાણાએ કહ્યું હતું. માતા બનવાના સમયગાળામાં અનેક અડચણો આવે છે, પરંતુ સકારાત્મક વિચારો સાથે આગળ વધવું જ પડશે. આજકાલ પ્રદૂષણને કારણે ખાવા પીણામાં અનેક પ્રશ્નો ઊભા થાય છે. કર્મચારી મહિલાઓએ તો અનેક પ્રકારના પડકારોનો સામનો કરવો પડે છે, તેનાથી પણ અવગત થવું પડશે અને મનને એ રીતે મજબૂત કરવું પડશે. છેવટે માતા બનવું એ સુખદ અનુભવ અને જવાબદારી છે. ગર્ભાવસ્થામાં સતત પાણી પીતા રહેવું, શાકભાજી, ફળફળાદી અને પૌષ્ટિક આહાર દ્વારા શરીરને રોગ પ્રતિકારક બનાવવું એટલું જ જરૂરી બને છે.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, 9619282096, 9082860028. એકમ ભવન. એકમ ભવન મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.